જીવનમાં STRESS, તણાવ આવવાનો જ, કારણ કે માણસનું મન છે. પણ એને મેનેજ કરવું ને એ કળા આપણે શીખવી લેવી પડે. એ કળા શીખીએ તો જીવન સારી રીતે આપણે જીવી શકીએ. તો પ્રથમ અગત્યની વાત છે work related stress, work place ઉપરનો STRESS, વર્કિંગ કલીગ સાથે ઇન્ટરેક્શન્સ અને રિલેશનશિપમાં stress, unwanted boss on your head, stress, work timings fluctuation, stress, office politics at workplace, stress, expected promotion ના મળે, STRESS, આપણા કરતા જુનિયરને મળી જાય, વધારે STRESS. આ બધા વર્ક રિલેટેડ સ્ટ્રેસીસ છે. જે જોબ આપણને જોઈતી હોય એ ના મળે, કારણ કે ફાર્માસિસ્ટ કે IT engineer થયા પછી પેટ્રોલ પંપ ઉપર ઊભા રહેવું કોઈને પણ ના ગમે ને. પણ હવે એક STRESS છે, you have to live with it, you will have to manage it. એટલે આ બધા વર્ક રિલેટેડ સ્ટ્રેસીસ છે which each and every person upon this earth goes through. બધા એમાંથી પસાર થવાનું. એટલે પહેલું સંતોષકારક અને પહેલી વાત જે આપણને હૂંફ આપે એ છે કે STRESS અનુભવવામાં હું પૃથ્વી પર એકલો નથી. જીવનમાં જે પણ ઘટના બને ને એની પાછળ એની આગળ કરોડ લગાડી દેવાનું કે મારા છૂટાછેડા થાય, કરોડોના થયા છે. કદાચ ભૂલથી થઈ જાય તો એ વખતે હસી લેજો આવી રીતે. I am just joking, take it take it lighter one. કદાચ જોબ જાય તો પૃથ્વી પર કરોડોની જોબ ગઈ છે, એમાં કંઈ તારી સાથે કંઈ નવું નથી થયું. તારા બિઝનેસમાં લોસ જાય તો કરોડોને બિઝનેસમાં લોસીસ ગયા છે, તારી સાથે કંઈ નવું નથી થયું. Am I right or wrong in putting this perspective? Raise your hands if you say yes. This perspective is very important to manage work-related stress. Okay, I'm not alone. In the sense, I'm not singled out by nature or God to face this. કરોડો લોકો આમાંથી પસાર થયા છે અને કરોડો લોકો થવાના છે. એટલે પહેલી આ એક સમજણ અને સ્વીકાર તો તમને હૂંફ મળે. અને એની સાથે બીજી શું સમજણ? કરોડો લોકો જેની જોબ ગઈ છે એને પાછી મળી પણ ગઈ છે, એટલે મને પણ મળી જશે. કરોડો લોકો ડિવોર્સમાંથી પાસ થયા છે, એ લોકોને પાછું રીસેટ ઘણા બધાને થયું છે, મને પણ.
એટલે in this flow I am not singled out by nature and God. આ પહેલી હૂંફ તમને મળી જાય. Millions have passed through this, millions will pass through this. એ પહેલી હૂંફ છે. બીજી અગત્યની એ હૂંફ આ વર્ક રિલેટેડ સ્ટ્રેસમાં એ છે. હવે સાંભળજો, I am telling you something very serious. You need to understand it well. સારી રીતે સમજવું પડશે તો તમને એમાંથી લાભ થશે. વર્ક રિલેટેડ સ્ટ્રેસમાં તમે અંતરદ્રષ્ટિ કરજો, you are always in the competition mode at work place, which is wrong. You are always in the contradicting or the conflicting mode at your workplace, which is wrong, which generates stress. Workplace માં કાયમ તમે કમ્પેરિઝન મોડમાં હો છો વર્કિંગ કલીગ સાથે, which generate stress. Workplace પર તમે કમ્પ્લેનિંગ અને ક્રિટિસાઇઝિંગ મોડમાં હો છો, which generate stress. એટલે વર્ક પ્લેસ પર અગર તમે કોમ્પિટિશન મોડમાં હો, કમ્પિટિંગ મોડમાં હો, કમ્પેરિઝન મોડમાં હો, ક્રિટિસાઇઝિંગ મોડમાં હો, કમ્પ્લેનિંગ મોડમાં હો, તો તમને સારું કામ કરતા હશો, સારી જોબ હશે, સેટિસ્ફાઈંગ જોબ હશે, સેટિસ્ફાઈંગ પે હશે, તો પણ સ્ટ્રેસ આવશે, કારણ કે you have taken the wrong path mentally and emotionally. Physically you are on the right path, mentally and emotionally you are on the wrong path at your workplace. એના બદલે તમારે મોડ કયો રાખવાનો છે? કોઓર્ડિનેટિંગ મોડ, કોઓપરેટિંગ મોડ અને contributing mode at your workplace, and you will feel peace in your mind. Workplace પર એવું કલ્ચર આપણે ઊભું કરવાનું, એની માટે પ્રયત્ન કરવાનો કે મારે અહીંયા કોઓપરેટ કરવાનું છે બધાને, અને હું કોઓપરેટ કરીશ તો બધા મને પણ કોઓપરેટ કરશે, તો બેમાંથી કોઈને સ્ટ્રેસ ના આવે. મારે સારી રીતે મારું આખું વર્ક, મારો પ્રોજેક્ટ કોઓર્ડિનેટ કરવાનો છે. I need people to help me. I want my working colleagues to be with me. એટલે મારે સારી રીતે કોઓર્ડિનેટ કરવાનું છે. એ મોડમાં આવી જાઓ એટલે સ્ટ્રેસ નહીં આવે. કોન્ટ્રીબ્યુટિંગ મોડમાં આવી જાઓ કે હું મારા વર્ક ટેબલનું તો હું કામ કરીશ, પણ મારા વર્કિંગ કલીગને જરૂર હોય, કામ હોય તો હું એને હેલ્પ કરીશ. તમારે સામેથી તમારા બધા ઓફિસમાં વર્કિંગ કલીગ્સને પ્રેમથી કહેવાનું કે તારે કોઈ વખત રજાની જરૂર હોય ને તકલીફ હોય તો તું મને કહેજે, હું તારું ટેબલ સંભાળી લઈશ, I will help you. આખું એટમોસ્ફિયર વર્ક પ્લેસ ઉપર બદલાઈ જાય. અને તું પ્રેમથી બોસને જઈને કહેજે કે મારે આવતા અઠવાડિયે લીવ જોઈએ છે, and he'll take care of my table. Create that atmosphere, try to do it. તો વર્ક પ્લેસ પર વર્ક પ્રોસિજર, વર્ક પ્લેસ પર હું પહેલી વાત કરું છું વર્ક પ્રોસિજરની, આપણને સ્ટ્રેસ ના આવે.
કોન્ટ્રીબ્યુટિંગ મોડમાં રહેવાનું. આપણે ત્યાં કામ કરીએ છીએ અને પૈસા કમાઈએ છીએ અને આપણું ઘર ચાલે છે, એ સારી વાત છે, પણ આપણે એ કંપનીને, એ ઇન્સ્ટિટ્યૂટને, એ ઓર્ગેનાઇઝેશનને જ્યાં કામ કરતા હોય એને beyond my salary how can I contribute for the growth of that organization, A attitude રાખવાનો. કોન્ટ્રીબ્યુટિંગ મોડમાં હોય ને કોઈ પણ વર્ક પ્લેસ ઉપર તમને કોઈ દિવસ STRESS આવે જ નહીં. તમે સ્પર્ધા કાઢી નાખો જીવનમાંથી, comparison. Why are you comparing yourself with your working colleague? Why want why you would like to be ahead of him? He is he or she she. I am fine. એ છે, હું હું છું. આપણે આપણી બેસ્ટ એબિલિટીઝ પ્રમાણે કામ કરવાનું. આપણે આપણા બેસ્ટ રિસોર્સિસ એટ પ્લે મૂકી દેવાના. પછી you enjoy what you get. એટલે કોઈ દિવસ કમ્પેરિઝનમાં ના આવો અને કોન્ટ્રીબ્યુટિંગ મોડમાં તમે રહો એટલે તમને STRESS આવે જ નહીં. પ્રમુખ સ્વામી મહારાજે સ્વામિનારાયણ અક્ષરધામ દિલ્હીમાં તૈયાર કર્યું. It was a very fast paced project. એમણે કહ્યું, મારે પાંચ વર્ષમાં પૂરું કરવું છે. બે હજારની સાલમાં એમણે ખાતવિધિ કરી ત્યારે દિલ્હી અક્ષરધામ અક્ષરધામની ત્યારે એમની ઉંમર એસી વર્ષની હતી. બે હજાર પાંચમાં ઉદ્ઘાટિત કર્યું ત્યારે એમની ઉંમર પંચ્યાસી વર્ષની હતી. એમનો એટીટ્યુડ કેટલો ક્લિયર હતો! જે ઉદ્ઘાટન સમારોહમાં પ્રાઇમ મિનિસ્ટર અને પ્રેસિડેન્ટની સાથે એ કાર્યક્રમ દરમિયાન બેઠા હતા અને એમના આશીર્વચનમાં એમણે વાત કરી કે કોઈની સાથે સ્પર્ધાથી અમે આ બનાવ્યું નથી, કોઈ ઈર્ષ્યાભાવથી અમે બનાવ્યું નથી, કોઈને દેખાડી દેવા માટે નથી બનાવ્યું. અમે કેવળ અમારા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ પ્રત્યેની અમારી ભક્તિ અને અમારા ગુરુ યોગીજી મહારાજનો સંકલ્પ હતો એટલે અમે કર્યું છે. That means in the entire project of Swaminarayan Akshardham in Delhi, he had just two things in front of him: ભગવાન સ્વામિનારાયણ પ્રત્યેની ભક્તિ અને યોગીજી મહારાજનો સંકલ્પ. આ મોન્યુમેન્ટ કરતા હું મારું મોન્યુમેન્ટ સારું બનાવું, એના કરતા હું વધારે પોપ્યુલર થઈ જાઉં, સ્વામિનારાયણ અક્ષરધામ બને એટલે હું ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં આવી જાઉં, એક પણ વિચાર નહીં. So he was never in the criticizing mode, competition mode, complaining mode નહીં, contributing mode. So he could coordinate well, he got good cooperation. એટલે વર્ક પ્લેસ ઉપર હંમેશા આ મોડ આપણે રાખવાનો. શું કામ કોઈની સાથે કોમ્પિટિશન કરવાની? એના રિસોર્સિસથી એ કામ કરે છે, તમે તમારા રિસોર્સિસથી કામ કરો. As simple as that, no stress. સાચું કે ખોટું? You are you, they are they, simple.